તો કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે સેકન્ડ હેન્ડ અલ્ટો ગાડીઓ લાવ્યો છું. આજે મારી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી અલ્ટો ગાડી આવી છે. જેને લેવી હોય સેકન્ડમાં સસ્તી અને બેસ્ટ, તો એ લોકો મને કોન્ટેક્ટ કરી શકે છે. અને આજે જે જે ગાડીઓ બતાવવાનો છું ને, એ નવી, બેસ્ટ અને ઓફરવાળી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, કે નવી નવી ગાડીઓ આવે છે સેકન્ડમાં, તમને પસંદ આવે એવી, તો પસંદ હોય તો કોન્ટેક્ટ કરજો તમે મને. લેવા માટે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે, વાત કરવાની છે અને ગાડી લઈ જવાની છે. ચાલો વિડીયો બતાવું છું હવે બેસ્ટ બેસ્ટ. હવે કડીની ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2019 મોડલ, 3,10,000 રૂપિયા. તમને ઓછી કિંમતમાં ઓછા વ્યાજબી ભાવે આપી દેવામાં આવશે, જો તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો. પેટ્રોલ સીએનજીવાળી, પેટ્રોલ પ્લસ સીએનજી છે આમાં. 2019 મોડલ અલ્ટો 800 એલએક્સઆઈ તમને જોઈએ, કડીમાં પડી છે, કોન્ટેક્ટ કરજો. કન્ડિશન મસ્ત છે, બોડી મસ્ત છે અને વસ્તુ મસ્ત લાગે છે. લેવા માટે ફટાફટ વાત કરજો તમે મને, આ ગાડી લેવી હોય તો. અને ઊંચા મોડલની અને આટલા ભાવે મળે છે. તમારે ઊંચા મોડલની પસંદ હોય તો આ લઈ શકો છો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડી વેચવાની છે 2,95,000 રૂપિયા. અલ્ટો 800 એલએક્સઆઈ. આ એલએક્સઆઈ તમે જોઈ શકો છો, ફર્સ્ટ ઓનરવાળી, પેટ્રોલ અને સીએનજી. તમને પસંદ આવશે એવી ગાડી છે. સીએનજી કીટ સાથે આવશે અને પાટણમાં છે. 71,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ટાયરની સીટ કવર, એન્જિન, બોડી બધી રીતે કમ્પ્લીટ ગાડી છે. તમને જોઈતી હોય, ખરીદવી હોય, ખરીદવા માટે ફોન કરજો તમે મને, વોટ્સઅપમાં મેસેજ કરજો અને વાત કરજો. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. ગાડી કમ્પ્લીટ લાગે છે. ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સમસ્યા નથી અને ગાડી એમ કહેવામાં આવે ને કે મસ્ત એ નવી એવી વસ્તુ છે આ. તો કન્ડિશન સારી છે એટલા માટે હું તમને ભાવ ઊંચો રાખેલો છે. તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. વોટ્સઅપમાં મેસેજ કરજો તો તમને આ મળી જશે. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,45,000. ઊંઝામાં રહેતા હોય તો અલ્ટો 2012 મોડલ, ટુ ઓનર, 1,45,000માં મળશે તમને. આ ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. આ ગાડી બેસ્ટ કન્ડિશનવાળી છે, સારી છે અને મને બેસ્ટ લાગી આ ગાડી. તમને પણ બેસ્ટ લાગી આ ગાડી તો ખરીદવા માટે શું કરજો? ફોન કરવાની જરૂર છે તમને અને વોટ્સઅપમાં મેસેજ કરજો. તમને આ ગાડી અપાવી દઈશ હું તમને મસ્ત કન્ડિશનમાં ઓછા ભાવે. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ અલ્ટો 800 જોઈ રહ્યા છો, 1,90,000, 2014 model, CNG, first owner, big બજાર કહેવામાં આવે ને, રાજકોટમાં પડી છે. ઇન્સ્યોરન્સ પતી ગયો છે. 75,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી કન્ડિશનવાળી છે. જેને આ ગાડી લેવી હોય એ ફટાફટ મેસેજ કરજો, વાત કરજો અને જણાવજો. આ વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.